છાપી પોલીસ સ્ટેશન દ્વારા મોડી રાત્રે પેટ્રોલિંગ દરમિયાન લાયસન્સ અને જરૂરી કાગળ વિના અને ઓવરલોડ ત્રણ આઈવા ઝડપી મેમો ફટકારવામાં આવ્યા. છાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધ્યરાત્રે કાળ બનીને માટીની ખેપ મારતા લાયસન્સ અને જરૂરી કાગળ વિના અને ઓવરલોડ ત્રણ જેટલા આઈવા ટ્રકને પોલીસ દ્વારા રાત્રિના પેટ્રોલિંગ દરમિયાન ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્રણેય આઈવાના માટી બાબતના પાસ પરમિટ ચેક કરી મેમો આપીને છોડી મુકાયા હતા. પરંતુ છાપી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોયલ્ટીની ચોરી થતી હોવાની બૂમરાડ ઉઠવા પામી છે. છાપી પોલીસ સતર્કતા દાખવી આવા આઈવા ઝડપી પાડે છે તો ભૂસ્તર વિભાગના અધિકારીઓ સાથે આંખ મિચોલી રમતા ભૂમાફિયાઓ પર ભૂસ્તર વિભાગ કેમ રહેમ નજર રાખી રહ્યું છે તેવા લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કેટલાક કિસ્સામાં ભૂમાફિયાઓ દ્વારા ડુપ્લિકેટ પાસ પરમિટ બતાવીને અને સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને પણ પોતાનો બચાવ કરવામાં આવે છે. ત્યારે ખરેખર શું આ માફિયાઓ દ્વારા માટી વેચાણની કોઈ પરમિશન લીધી છે કે કેમ, કે પછી તંત્રની આંખમાં ધૂળ નાખીને પોતાના ગોરખ ધંધો આમ જ ચાલતા રાખશે, તે પ્રશ્ન ટોપ ઓફ the town બન્યું છે. હાલ તો છાપી પોલીસે ત્રણ જેટલા આઈવા ટ્રકને મેમો આપીને સંતોષ માન્યો છે, પરંતુ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા ક્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ જાગશે, તે ભૂમાફિયા ઉપર કાયદાની લગામ ક્યારે લાગશે એ તો આવનારો સમય બતાવશે. અહેવાલ જસવંત ઠાકોર, વડગામ.